જય શ્રી ram મિત્રો, ગુજરાતી પિક્ચરના એવા એક્ટ્રેસ મંજરી દેસાઈ 70થી 80ના દાયકામાં મિત્રો ગુજરાતી ફિલ્મ જોનારો અને ગુજરાતી લોકોનો મોટો વર્ગ એ મંજરી દેસાઈનો ફેન ફોલોવર્સ હતા. કેમ કે મંજરી દેસાઈ અને સ્નેહલતાના એ તરીકે ખૂબ જ ઘણી બધી હિટ ફિલ્મોમાં એમને કામ કરેલું છે અને મંજરી દેસાઈ અને રમેશ મહેતાની જોડી એ ગુજરાતી ફિલ્મોનો 70થી 80ના દાયકાનો એક અભિન્ન ભાગ હતા. એ બંનેનો જે કેમેસ્ટ્રી હતી, એ બંનેનું બોન્ડિંગ હતું, એ બંનેનું જે એક્ટિંગ પરફોર્મન્સ હતું તે પિક્ચરને એક અલગ લેવલ આપતું, એક પિક્ચરને અલગ જ વધારાનું જે પુશઅપ આપતું, પિક્ચરને જોવા માટે લોકોને વધારે ખેંચીને આવતું કે ભાઈ જો રમેશ મહેતા અને મંજરી દેસાઈ જો સાથે હોય એટલે કે પિક્ચર એ જબરજસ્ત હશે, એમની કોમેડી જોરદાર હશે, એમની કેમેસ્ટ્રી જોરદાર હશે. એવા અભિનેત્રી મંજરી દેસાઈની આજે આપણે થોડી વાત તો કરીએ. તો મિત્રો, વાત કરીએ કે પહેલાં તો સૌપ્રથમ મંજરી દેસાઈ જે હતા એ ખાસ કરીને પહેલાં તો એમનું નામ એ ઉષા બોરિયા, એટલે કે એ ઉષા બોરિયાનું નામ હતું. પરંતુ એ નામ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણા બધા કલાકારોની સાથે આવું થતું હોય છે કે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવે એટલે એનું નામ જે છે એ બદલાઈ જતું હોય છે. એ જ રીતે તેનું નામ પણ આ જ એક ઘટનાથી બદલાઈ ગયું અને તેમનું નામ મંજરી જે છે દેસાઈ એનું નામ પડી ગયું હતું. મિત્રો, વાત કરીએ તો એમનો જન્મ 12/9/1955ને સોમવારના દિવસે મુંબઈમાં થયો હતો. આમ તો એમના પિતા જે છે એ અમરસિંહભાઈ, તેમના માતાનું નામ નિર્મલાબેન અને તે ત્રણ બહેનો અને બે ભાઈઓ તેમને હતા અને તેમાંથી સૌથી મોટા હતા. આમ તો તેમનું જૂનું ગામ એ ભાવનગરનું થોડી ગામ હતું, તે થોડીના રહેવાસી હતો. ત્યાં તેમના માતાજીનો મંદિર પણ, મોમાઈ માતાજીનું મંદિર પણ ત્યાં થોડીમાં આવેલું છે. હજુ પણ તેમનું ફેમિલી અવારનવાર ત્યાં આવે છે એવું કહેવામાં આવે છે. તેમને મુંબઈમાં જ અભ્યાસ કરેલો છે. તેમના પપ્પાને સરકારી નોકરી હતી. તેમના મમ્મીને હાઈસ્કૂલમાં તેઓ બાળકોને જે ભણાવતા અને અભ્યાસ કરાવતા તેની નોકરી હતી અને તેને જ તે હાઈસ્કૂલ દ્વારા જ તેમને એક નાનકડો એવો રૂમ આપવામાં આવેલો હતો અને કહેવાય છે કે એ જ રૂમમાં આખો પરિવાર ત્યાં રહેતો હતો, જે રૂમ તેને તેમના મમ્મીને સ્કૂલ તરફથી આપવામાં આવ્યો હતો. મિત્રો, કહેવાય છે કે તેમના એક બેનપણી હતા હંસાબેન, કે જે જ્યારે મંજરી દેસાઈજી જ્યારે 10મા ધોરણમાં અભ્યાસ કરતા હતા તો જે હંસાબેન છે તે નાટકોમાં કામ કરતા હતા અને ત્યારે તેમણે એકવાર મંજરી દેસાઈને કીધું કે તમે પણ સાથે આવો, આપણે જઈએ. અને જ્યારે સાથે જાય છે ત્યારે તે નાટકના જે ડિરેક્ટર છે તે તેમને કહે છે કે તમે ચાલો, તમે પણ અભિનયમાં ટ્રાય કરો, તમારું પણ અભિનય અને તેમાં તમારું નામ થશે, તમે તેમાં આગળ વધી શકો છો. એટલે મંજરી દેસાઈએ ઘરે પરમિશન લઈ અને ત્યારબાદ તેમણે નાટકમાં ઝંપલાવ્યું. અને મિત્રો, ત્યારબાદ નાટકમાં ઝંપલાવ્યા બાદ મંજરી દેસાઈએ ક્યાંય પણ પાછું વળીને જોયું નથી. મિત્રો, સર્વપ્રથમ વાત કરીએ તો તેમને નાટકો કરેલા છે, તેમાં બહુ પ્રખ્યાત જે નાટક હતું તે આવ ગોરી આવ અને પ્રીત પીવને પાનેતર, તે તેના નાટકો તો કે ખૂબ જ પ્રખ્યાત થયેલા હતા. ત્યારબાદ મિત્રો, તેને હિન્દી પિક્ચરમાં અનુરાગ, અમર પ્રેમ અને અનુરાગ, જેમાં રાજેશ ખન્ના અને જેવા સ્ટાર લોકો સાથે એવી હિન્દી ફિલ્મોમાં પણ તેમને, આમ તો ઘણી બધી હિન્દી ફિલ્મોમાં તેમને કામ કર્યું, પણ આ બે જે ફેમસ ફિલ્મો છે અનુરાગ અને અમર પ્રેમ, તેમાં પણ તેમને અભિનય પોતાનો કરેલો હતો. અને ત્યારબાદ મિત્રો, તેઓ ગુજરાતી ફિલ્મમાં આવે છે અને કહેવાય છે કે 1974માં હરિશ્ચંદ્ર તારામતી અને રણુજાના રાજા રામાપીર, આ જે કહેવાય છે કે તેમની જે પ્રથમ ફિલ્મો જે હતી, જેનાથી તે ગુજરાતી પડદે પોતાનો અભિનયની જે કલા પાત્ર છે. ત્યારબાદ તે પાછો વળીને નથી જોતા અને તેઓ અભિનયમાં કહેવાય ને કે મણિયારો, ગંગા સતી, વણઝારી વાવ, મેના ગુર્જરી, માલવપતિ મૂંજ, જેસલ તોરલ અને જોગીદાસ ખુમાણ, આના જેવી તો અસંખ્ય ગુજરાતી ફિલ્મોમાં તેને પોતાના અભિનયના ઓજસ પાથર્યા હતા. મિત્રો, ખૂબ જ ફેમસ અભિનેત્રી હતા મંજરી દેસાઈજી અને તેમની એક્ટિંગ ભાઈ અને રમેશ મહેતાની તેમની જોડી ખૂબ જ હિટ ગણવામાં આવતી. એટલે રમેશ મહેતાની તેની સાથે ઘણા બધા ફિલ્મોમાં કામ કર્યું છે અને કહેવાય છે કે મંજરી દેસાઈજી રમેશ મહેતાને જ બધી સલાહ લેતા હતા, રમેશ મહેતાને જ પૂછીને કામ કરતા હતા. મિત્રો, આટલી બધી ફિલ્મોને જે 10 વર્ષનો આસપાસનો તેમનો કાર્યકાળ હતો. ત્યારબાદ મિત્રો, કહેવાય છે કે મંજરી દેસાઈજી એક જે ફિલ્મ છે જીવલી રબારણ નામની એક ફિલ્મ હતી કે જેનો જે અભિનય કરી લીધો હતો કે ડબિંગને કામ બાકી હતું અને એ ફિલ્મનું જે કામ થોડું ઘણું હતું તે પતાવી તેઓ રમેશ મહેતાજીની એમ્બેસેડર કારમાં, રમેશ મહેતાજી, મંજરી દેસાઈજી, તેમની સાથે તેમના ડ્રાઈવર, અન્ય એક વ્યક્તિ, ચાર લોકો જ્યારે રમેશ મહેતાજીની એમ્બેસેડરમાં જ્યારે શૂટિંગ પતાવીને જ્યારે મુંબઈ તરફ જ્યારે જઈ રહ્યા હતા મિત્રો, 8 જુલાઈ અને 1980ના દિવસે, ને કહેવાય છે કે રસ્તામાં એક કારનું એક્સિડન્ટ થાય છે. રમેશ મહેતાજી અને મંજરી દેસાઈજી કારમાંથી બહાર ફેંકાઈ જાય છે અને કહેવાય છે કે એક્સિડન્ટમાં તે મંજરી દેસાઈજીનું ફક્ત નાની વયે, એટલે કે 24 વર્ષ જેવી નાની વયે તેમનું મૃત્યુ થઈ જાય છે. ખૂબ જ નાની વયમાં તેમનું મૃત્યુ થઈ જાય છે અને આપણા આવા ગુજરાતી ફિલ્મના એક સરસ મજાના જે એક્ટર હતા, જે કલાકાર હતા, જે અભિનેત્રી હતા, તે આપણી વચ્ચેથી ચાલ્યા જાય છે. પરંતુ મિત્રો, વાત ત્યાં સુધી અટકતી નથી, પરંતુ ત્યારબાદ મિત્રો તેમનો પરિવાર એ રમેશ મહેતાજી ઉપર કેસ કરે છે ભરણ પોષણનો, કેમ કે તેમના સમગ્ર વહીવટ, ફિલ્મોની આવકનો બધો વહીવટ જે છે રમેશ મહેતા સંભાળતા હતા. કહેવાય છે કે રમેશ મહેતાજીએ ત્યારબાદ તેમને અમુક રકમ ચૂકવી પણ હતી, પણ છતાં પણ તે જે હતી તે લોકોના કહેવા પ્રમાણે વ્યાજબી નહોતી અને તેઓ તેમના ઉપર ભરણ પોષણનો કેસ કરે છે. અને મિત્રો, તેના પરિવારની પરિસ્થિતિ એટલા માટે ખરાબ હતી કે તેના સમગ્ર પરિવારમાંથી ત્યારબાદ તે કમાનાર ફક્ત એક જ બચ્ચા હતા. તેમનો સમગ્ર પરિવાર તેમના પર ડિપેન્ડેડ રહેતો હતો. અને કહેવાય છે કે મિત્રો, તેમના પરિવારને જ્યારે બેંકમાં જ્યારે પૈસા ઉપાડવા ગયા ત્યારે તેમનું નામ તો ઉષા બોરિયા હતું, પરંતુ જ્યારે બેંકમાં જાય છે ત્યારે તેનું બેંક ખાતું જે છે તે મંજરી દેસાઈના નામે હતું. ત્યારબાદ એમને એ બેંકવાળા ના પાડી દે છે કે આ ખાતું તો મંજરી દેસાઈના નામથી છે, ઉષા પંડ્યાના ડોક્યુમેન્ટ્સ બધા ઉષા બોરિયાના નામના હતા. જેથી કરીને મિત્રો, એમના પરિવારને તેમના ગયા પછી ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને 1-2 વર્ષ સુધી તેના રિલેટિવો પાસેથી મદદ લઈ અને ત્યારબાદ એમના પરિવારનું જીવન સ્ટ્રગલ થઈ જાય. એટલે કે મિત્રો, આપણા આવા સુપર ડુપર કહેવાય કે જેમણે અભિનય આપ્યું છે તેવા મંજરી દેસાઈજીની જીવનગાથા ખૂબ જ સંઘર્ષપૂર્ણ હતી, પણ એ 10 વર્ષનો કહે ને દસકો એમની માટે ખૂબ જ સારો હતો. પણ કહેવાય ને કે કુદરતને શું મંજૂર હોય, તેમનું એક્સિડન્ટ થયું અને આપણી વચ્ચેથી બહુ નાની હોય એવા સુંદર અભિનેત્રી અને સુંદર કલાકારે આપણી વચ્ચેથી વિદાય લીધી હતી. અને મિત્રો, ઘણી બધી કોન્ટ્રોવર્સી થઈ પણ હતી, ઘણા બધા વિવાદો થયા હતા, ઘણી બધી વાતો થઈ હતી કે આ અકસ્માત જે છે તે બન્યો નહોતો, બનાવવામાં ઘણી બધી વાતો બની હતી, પણ સત્ય શું છે એ તો હવે સત્યને ખબર ને સમયને ખબર, આપને નથી ખબર. પણ ભગવાન તેમની આત્માને શાંતિ આપે છે. આપણી વચ્ચેથી ભલે ચાલ્યા ગયા છે, પણ તેમનો અભિનય, તેમનું એ હાસ્ય, તેમની એ કળા હંમેશા આપણી વચ્ચે રહેશે. આપણે તેમને આજના દિવસે યાદ કરીએ અને તેમને માટે પ્રાર્થના કરીએ કે ભગવાન તેમની આત્માને શાંતિ આપે અને તેમના પરિવારને ખૂબ હિંમત આપે. તો બસ મિત્રો, આવા જ વિડીયો સાથે, ધાર્મિક વિડીયો અથવા તો આવા વિડીયો સાથે હું મળીશ. પણ જો તમને મારી ચેનલ પસંદ આવતી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતો. તમને આવા વિડીયો મળતા રહે. કોમેન્ટમાં લખજો કે તમને મંજરી દેસાઈ કેવા લાગતા હતા, તેમની ફિલ્મો કેવી લાગતી હતી, અથવા તો તમને જે કંઈ મારા વિશે કંઈ, મારા વિડીયો વિશે કંઈ માહિતી અને મારાથી કંઈ ભૂલ પણ થઈ ગઈ હોય વિડીયોમાં તો મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો બસ મળીશું આવા વિડીયો સાથે, ત્યાં સુધી Kalpesh Bajrangi આપ સર્વને.